ટેકાના ભાવે મગફળી ખરીદવાની પ્રક્રિયા અંગે ગુજકો માસલના ચેરમેન દિલીપભાઈ સંઘાણીનું નિવેદન આવ્યું. તેમણે જણાવ્યું કે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવાની તારીખ અને વિગતો અંગે હજુ સુધી કોઈ જાણકારી આપવામાં આવી નથી. કેટલાક જિલ્લાઓને મગફળી ખરીદીની જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ કેટલી મગફળી ક્યારે ખરીદી તે સ્પષ્ટ નથી. નવી તારીખ સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. કમોસમી વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક સર્વે કરવાની સૂચના આપી છે. સરકાર પાક માટે અનુકૂળતા માટે પ્રયાસ કરશે અને ખેડૂતોને પાક નુકસાનીની સહાય પણ પૂરી પાડશે.
કર્યો તરત આ પહેલી તારીખે ખરીદવા અંગેની વાત સ્થગિત કરી એની જાણ સૌને કરી હતી. એ જાણના કારણે કોઈ તૈયારી પહેલી તારીખે ખરીદવાની કે ખેડૂતોની કે એજન્સી ગુજકો માસલની હતી જ નહીં. ગુજકો માસલને જે 22 જિલ્લાના કામ સોંપ્યા છે એમાં 9 જિલ્લામાં મગફળી વધુ થાય છે. એ સ્થિતિમાં અમારી તૈયારી છે, જ્યારે ખરીદીની સૂચના મળે એટલે અમે ખરીદી શરૂ કરી અને ઝડપથી એનો સર્વે કરવા માટે અધિકારીઓને નુકસાનીવાળા વિસ્તાર મૂક્યા છે. હું માનું છું કે આવું નુકસાન ખેડૂતોને ક્યારેય જે થયું છે ન થયું એવું અનુભૂતિ હું પોતે કર્યો છું. કારણ કે ખેડૂતોનો મગફળીનો પાક હોય કે કપાસનો કે અન્ય જણસ ખેતરમાં સમય થવાના કારણે લેવા ગયો હતો, ખેતરમાં પીડ્યો હતો, એ ખળા ઉપર કે ઘેર આવે કે માર્કેટ યાર્ડમાં જાય તે પહેલાં વરસાદ થવાના કારણે જે મગફળીના પાથરા પલળી ગયા, એના કારણે પાલો જે પશુ આહાર માટે કામમાં આવતો એ નહીં આવે, મગફળી ઉગી નીકળશે, વેચાણ નહીં થાય, એના કારણે ખેડૂતોએ લીધેલી લોન ભરપાઈ કરવી પણ મુશ્કેલ પડશે. અને હવે શિયાળુ પાક વાવવો હોય છે, દવા બિયારણ ખાતરની જરૂરિયાત ઊભી થશે.